નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1150થી 1244, ગોંડલમાં 1126થી 1281, જુનાગઢમાં 1100થી 1209, જામનગરમાં 1150થી 1218, સાવરકુંડલામાં 1221થી 1222, જામજોધપુરમાં 1200થી 1246, જેતપુરમાં 1100થી 1200, ઉપલેટામાં 1140થી 1201, ધોરાજીમાં 1186થી 1231, અમરેલીમાં 875થી 1226, હળવદમાં 1230થી 1274, જસદણમાં 550થી 1100, વાંકાનેરમાં 1186થી 1187, ભચાઉમાં 1245થી 1273, દશાડા પાટડીમાં 1240થી 1246, ડીસામાં 1211થી 1271, ભાંભરમાં 1265થી 1284, પાટણમાં 1249થી 1284, ધાનેરામાં 1260થી 1276, મહેસાણામાં 1240થી 1280, વિજાપુરમાં 1231થી 1266, હારીજમાં 1250થી 1284, માણસામાં 1257થી 1273, ગોઝારિયામાં 1260થી 1267, કડીમાં 1245થી 1276, વિસનગરમાં 1255થી 1280, પાલનપુરમાં 1250થી 1275, તલોદમાં 1260થી 1261, થરામાં 1267થી 1293, દહેગામમાં 1240થી 1250, ભીલડીમાં 1250થી 1267, દિયોદરમાં 1258થી 1280, વડાલીમાં 1200થી 1240, કલોલમાં 1258થી 1272, સિદ્ધપુરમાં 1245થી 1277, હિંમતનગરમાં 1240થી 1270, કુકરવાડામાં 1231થી 1269, મોડાસામાં 1200થી 1229, ઈડરમાં 1240થી 1260, બેચરાજીમાં 1255થી 1280, ખેડબ્રહ્મામાં 1250થી 1260, કપડવંજમાં 1200થી 1240, વિરમગામમાં 1260થી 1290, થરાદમાં 1255થી 1286, રાસણમાં 1240થી 1260, આંબલિયાસણમાં 1237થી 1240, સતલાસણામાં 1210થી 1227, શિહોરીમાં 1257થી 1266, પ્રાંતિજમાં 1240થી 1270, સમીમાં 1278થી 1279, બારાહીમાં 1250થી 1260, દાહોદમાં 1240થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.